લાઠીમાં સર્વરોગ નિદાન આયુર્વેદિક કેમ્પ યોજાયો. આ કેમ્પમાં એકસો પચીસ કરતાં વધારે દર્દીઓએ લાભ લીધો. વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી તેમજ આયુર્વેદિક દવાખાનાના સંયુક્ત ઉપક્રમે ભારત રત્ન ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વાલ્મીકીનગર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પનું ઉદ્ઘાટન વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ હિતેશ મહેતાના હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે નગર મંત્રી દર્શન ઘાટલિયા, અનિલભાઈ તેમજ રમેશ લાડોલા, સરકારી વકીલ આર ડી સેજુ ઉપસ્થિત રહેલા. કેમ્પમાં doctor Shukla, doctor Joshi, doctor Solanki વગેરે સેવાઓ આપી. આ કેમ્પમાં એકસો પચીસ કરતાં વધારે દર્દીઓએ લાભ લીધો. કેમ્પની સફળતા માટે વિશાલ ડોડિયા, સુધીર સરવૈયા, મગનભાઈ તેમજ કિરીટભાઈ વગેરે જહેમત ઉઠાવી હતી.
માં કેટલા દર્દીઓએ લાભ લીધો?
આ કેમ્પની અંદર એકસો દસ ઉપરના દર્દીઓએ લાભ લીધેલો છે.
ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી જિલ્લો અને આરોગ્ય વિભાગ અમરેલી દ્વારા લાઠી વાલ્મીકીનગર ખાતે સર્વનિદાન આયુર્વેદિક કેમ્પ યોજવામાં આવેલ, જેમાં doctor Solanki, doctor Shukla, doctor Joshi સાહેબે ખૂબ સેવા આપી અને આ કેમ્પની અંદર દર્દીઓને તપાસ અને આયુર્વેદિક વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવેલ.
અહેવાલ રસિક વેગડા, Lokarpan.